હવે તો આ ચાર કલાક પણ થવા આયા. આમાં બચારા ભોપાના શું આ નચ્ચી ગમે જ કાવતરું કરાયું હશે હો. એને જમીન જાગીર જોતી હોત ને તો હું એને હસતા મોઢે આલી ગયો, પણ આવું ક્યાં કરાવવાનું હતું? અને સરપંચે પણ મારા માથે વિશ્વાસ ના કર્યો. હે ભગવાન, મેં તારી આટલી ભક્તિ કરી તે એના આવા પરિણામ આલ્યા મને.
બૈડા બૈડા મરદ ગયા. ભાજીઓ સુરદાસ એક રાશની ખામી કરે, મારે ભાજીઓ ગોતવો પડશે. ફોન લે, ફોન આવ્યો. હલો, બસ ખેતરમાં આંટો મારતો હતો. શું કહો, એક્સિડન્ટ થયો છે? ધારપુર લઈ ગયા છે એમને? હારો હારો, હું પોકું હો. એ હારો. મારા ભાગીદાર મારી જાગીરમાં બનતો હતો બેટાને, એને એક્સિડન્ટ થયું છે. હવે આ બધી જાગીરનો માલિક હું બની જો. વાહ ભાઈ વાહ. હું સગના ભૂપાનું દેરું આવ્યું લ્યા ભાઈ. સુરદાસ ની ત્યાં જમીન પડાઈ લીધેલી તારા પાછી આલવી પડશે. જમીન જાગીર બધી પાછી આલવી પડશે. ત્યાં ગરીબ ની ઓતેડી કકરાઈ છે ભાઈ. હું સગા પોતાનું દેરું આવ્યું ભાઈ, તારે જમીન પાછી આલવી પડશે. એટલે શું થઈ ગયું? આ તો સુરદાસ નું કાંક ભાઈ બતાડે હો. જમીન જાગીર મારે બધી પાછી આલવાનું કે મને જવા દે.
હવે કોઈ ના આવે, હવે કોઈના પર વિશ્વાસ કર્યા જેવું છે જ નહીં આ જમાનામાં. હવે ના રહેવાયો.
એ ભયા, એ ભયા, શું કરે ભયા?
કોણ છું?
હા, શું કરે ભયા? હું તારો ભાઈ છું. બેસ બેસ, આય બેસ. ભણા ટોપા ખવાતા હશે.
તો આ શું કરું બટી?
ભયા મને માફ કરી દે ભયા, મને
તો પેલા હુરી નતો કરો તારે ભયા મને કીધો હોત તો તને હું હાલી ગયો બધુંય.
ભયા ભૂલ થઈ ગઈ ભયા, હું લાલચમાં આવી ગયો હતો.
તો તારે માફી માંગવી હોય ને તો ઓલા સગન ભોપાની માંગજે.
હા ભાઈ, તો આપણા ગામમાં આવ્યા હતા આજ તો.
હવે આપણા ગામમાં આયા છે રા.
તો ભાઈ ભયા હું સરપંચને ફોન કરું, બધા આવે, મારે માફી માંગવી બધા હશે.
આ બોલાય બધાને ભેગા કરતો.
કીધું હોત તો તને આલી ગયો તેમને એનું.
હલો, ક્યાં હતા સરપંચ?
હા, બસ ગામમાં બુડાણા.
એ હમણાં આવજો, મારે થોડીક ભૂલ થઈ ગઈ છે, માફી માગવી છે ને. એ જગન ભોપો આવ્યા હતા ને, એ ભજન લઈને આવો, મારા માફી માગવી.
ઓય
મેં તો આ જમીન લીધી તારનું ખૂબ દુઃખ પડ્યું.
હા તે હડો આવું રો.
ઘરે ભેંસું દોવા હરખી નહીં દેતી, ડોલ લઈને દોવા બે પાટું ભેગી ડોલ ને હું લાસી ગયા છે. મારે તો તારની ખૂબ વિચારી.
ઓય ઓય
ઓલા ભાઈને તો દવાખાને ધારપુર લઈ ગયા છે.
ઓય
હટાવો તો ને, મારે બધા પાસે માફી માગવી.
એ હારો.
એ હારું ભયા, મેં તારની જમીન પડાવી ને તારનું મને તો ગતું હક થતું ને.
હા ભયા, તે ભયા શું કામ શું કર્યું તે આવું શું કામ કર્યું?
હું થોડીક લાલચમાં આવી ગયો તો મારે જમીન જાગીર ઓછી પડતી હતી.
કીધું હોત તો તને આલી ગયો હતો.
મેં કીધું તારે ક્યાં કોઈ ચેડે મરે છે, મેં કીધું પડાવી લઉં.
કીધું હોત તો આલી ગયો તને હું.
તો ભાઈ આવી જાય, મારે ખૂબ મોટી ભૂલ થઈ ગઈ.
સારો, હવે ભોપાની માફી માગી લે તું.
બોપો આવે તો હું માફી માગી લઉં. આપણે બે ભાઈ હવે સુખ શાંતિથી રહેજો હો ને.
સાનો રે ભયા, સાનો રે, હવે સાનો રે, સાનો રે. ઘરે હાર હોય ને છોકરા બધાય,
હા, છોકરાને બધે સારું છે.
અને ખેતરમાં ભોટ બીજાત નહીં આવતા ને?
ના, હું એમ તો આંટો મારવા જતો નથી આવતો.
હા
હેડો તો આપણે ઘરામાં જાવ હવે.
હા વેટ.
હેડો, સરપંચ અહીંયા આવવાના. એ ફોન આવ્યો. હલો, ઘરે પહોંચી ગયા? બસ અમે આ રસ્તામાં છો, આવા હરો. એ હારો, સરપંચ તો ઘરે આયા રા.
એવું એમ હો ભયા, મારી હારે આવું કર્યું પણ હવે બીજે ચાય ના કરતો આવું હો.
હા, હો હવે ચાય ના કરો.
આ તમે ભક્તિ કરીને તો મારી યાદ રાખ્યો ભગવાને.
હો એ કોણ યાદી આવી?
હે ભુવા, મારે એક ભેંસ નહીં દુવાલતી, એનું કાંક જોજો.
હા હા, જોઈ લઉં. સરપંચ, મારા તો એમ એવું આવે છે કે જે તમે આ ઘરેણાની ચર્ચા હતી ને પેલા, એ ઘરેણા તમે મંદિરે નહીં મેલ્યા અને તમારા ઘરમાં પડ્યા છે.
હા હોય હોય હા એવું હે ઘરેણા ચા મિલે તે?
હોય
એટલે એ તો મારે માન આલે તમે.
ઓહો, સાચી વાત છે ભુવા.
તો સાચી વાત છે ને, એ ઘરેણા મંદિરે મેલ દો, તમારે ત્યાં દુહાલતી ને એનાથી ડબલ દૂધ કરશે.
હા હોય એમ ને?
હો
વાહ ભુવા વાહ.
આવે સરપંચ.
હોય આવરા આવરા.
હોય આવો ભુવાજી.
ભુવા
બે બે. સગા પોપાનો દેરો આટી લઈ ગયું છે.
સુરદાસ ને જમીન મેં લાલચમાં ને લાલચમાં લીધી રીતે ભાઈ એનું દુઃખ આટો લઈ ગયું છે.
ખમા ખમા.
સરપંચ બાંગરા લાવો, મારા મંદિરે મેલવા આવો છે.
હા, ના બાગરા ચા મિલે તે?
મરમાં ના લે તઈ તો.
ઓહો, લોસા માર્યા.
સગા ભવાનો દેરો આવ્યું છે અટાણે ભાઈ.
બાગરા તો ઘરે પડ્યા છે.
દુઃખ
ભુવા કાંઈક કરો આવ્યો ને થોડી થોડી મરી જાય છે.
હારો હવે બંધ થઈ જાય, હારો બંધ થઈ જાય.
બાગરા તો ઘરે પડ્યા છે.
હે તો બાંગરા ત્યાગ ને લેવા મેલો હટ.
ઘરે એટલે રાધી બાગરા લેતા આવી.
હારો લેતો. અને આ બધું હતું શું, વાત કરો હવે મને.
હવે આમાં એવું હતું ભોપા, મારે જમીન હતી થોડી અને આ ભયાન જમીન ઘણી હતી.
હા હા હા
એટલે મને મગજમાં એવો વિચાર આવ્યો, લાલચ પહેરી જઈને મેં કીધું આ ચેડે મરે તો કાંઈ છે નહીં અને આ છે આંધળા છે, તો મેં કીધું આઈને જમીનમાં લઈ લો રી.
હા હોવે હોવે હા ના ના બરાબર છે, પણ તમને તો આ તો હવે કાઠું તો પડ્યું હશે ને.
કાઠું તો વાત જવા ગયું.
તો
ચોરી ના કરતા હોય તો
હવે અમને શું ખબર,
કદાચ રાધીપે લીધી હોત તો.
રાજીપે હાલે એમ નતો ભયો.
હે એને ચા બાંધી લાવ.
લીધો હોત તો હું રાધે હાલી ગયો, મારે શું કરવી હતી?
હવે હાથડાની જમીન શું કરી હતી? ઘડે ઘડ પણ જોતી. મને ખબર હતી, કીધું ભગત આવું કરે નહીં.
હવે થઈ ગયું થઈ ગયું, હવે તો લાલચમાં આવી ગયા હતા અમે.
તો આ ભૂલ તમે હવે કબૂલો હરા ને.
ભૂલમાં કબૂલો રહો બધા વસે.
અને તારા ભેળો બીજો ભય તો જઈ ગયો.
એ તો ધારપુર દવાખાને પહોંચ્યો,
ઓહો, એને શું થયું?
એને એક્સિડન્ટ થયું હતું. મારા ફોન આવ્યો એ એક્સિડન્ટ થયું છે.
હા, ઓય, હા
જેવો ફોન કપાણો ને હું તો ખેતરમાં ઈડા ને એવું જોવા ગયો હતો, જેવો ફોન કપાણો એવો તરત સગા ભોપાનું દેરું મને વેટાઈ ગયું. તો હું રોતો ને રોતો આવ્યો ભયા કને.
હા,
ભયો તો આ ટોપો ખાવાની તૈયારી કરતા હતા,
એ તો બચારો શું કરે તારે?
હું ભીડી રહ્યો, પણ હું મારા દુઃખને રોયો ને ભયે માફ કર્યો.
હા હા,
ભાઈ
મેં કહ્યું સરપંચને બધાને બોલાવો.
એ ઓટો મારી આવ્યો હોય
હે હવે બાંગરો આવે એટલે મારું તો મંદિરે મેલવા જવા છે
આમ તો એક્સિડન્ટ નહીં થયો
એવું હતું એમ ને.
હોય.
અમને શું ખબર કહો.
હા
તને શું લાગે ભૂપો જાહરલા છે?
ના ના મને તો બધે મારા હાથે હાથ ભવમાં હું ચોરી ના કરું.
હા, હવે કરશો ચોરીઓ કોઈ દાડો? હા,
અને મુન ભાઈ હવે બે હંપીને રહેશે.
તારે હવે આ દુઃખ મટાડવું હોય ને તો મારી માતાએ પાંચ પોને હું ભરવા બી પડશે હોય.
હા એવું એમ ને. પાંચ ને હાથ ભરીશ હું તો દર રવિવારે આવીશ.
અને ઓલાથી ઘરેણા હતા એ મેલી આવતો મંદિરે.
ઘરેણે તો સરપંચ હટ બોલાવો,
એ તો લેવા મેલ્યો છે.
પાછા એ લઈને ના જતા રહે ને વળી પાછું મને વેટી જાય.
એટલે રાધે તું તમ કર્યું?
બાકરા હટ લાવ દો ભાઈ, દેરો આવ્યું તો અટાણે સરપંચ ઉતાવળ કર દો દેનું દારલા નથી ભાઈ.
બસ લેવા જ મેલ્યો, હવે આવેલો છે.
હારો હવે બસ આવે રા બાગરા.
હા, લાયો લ્યો.
સરપંચ આ બાંગરો.
લ્યો આ બાંગરા.
બાંગરા મારા હાથમાં લાવ દો, તે પર ન્યાય ના લાવું તો સગા ભોપાનું દેરું નતો ભાઈ.
બાંગરા આવી ગયા છે હવે.
લ્યો આ બાંગરા.
હારો બંધેડા.
હવે તમે જઈને મંદિરે મેચી આવો અને ઘેડો આપણે બધા જઈને મેલી આવો.
બધાને ભેળો આવવું પડશે હેડો.
હા, આમાં બધાને ગુનો છે થોડો થોડો. અમે ગુનો કર્યો, ભગત માણસને કાઢ્યો ગામમાંથી. ભગત, અમે તમારી માફી માગા.
અને હવે છે ને તમારે અહીં આખી જિંદગી હાસવા પડશે.
હવે આખી જિંદગી હું કાંઈ એને ટોકારો નહીં આલું ને બેઠા બેઠા રોટલા ખવડાવી.
સારું તો હેડો હેડો ભગત.